નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે સાત નવ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કંજરડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે લીંબાભાઈ મકવાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે છે લીંબાભાઈ પહેલેથી જે છે ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મારું નામ લીંબાભાઈ બચુભાઈ મકવાણા, ગામ કંજડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર ચોરાણું સત્યાવીસ પંચોતેર વીસ ઓગણચાલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. લીંબાભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
અંદાજે સાડા ત્રણ વીઘામાં આ સરગવો છે.
બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે આપણે?
પીકે વન.
પીકેએમ વન. આ વેરાયટી આપણે તમે ક્યાંથી લાવેલા છો?
રમેશભાઈ રામધરીથી.
બરાબર છે. બીજો ખાસ આની અંદર જે આપણે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
એનું લગભગ આઠક ફૂટ જેવું છે.
બરાબર છે. અને આમ લાંબો ગાળો કેટલો છે આપણે?
લાંબો ગાળો છે વીસ બાય વીસ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આઠ બાય વીસનું જે છે અંતર જાળવેલું છે.
વચ્ચે આંબાનું વાવેતર છે એટલે વીસ બાય વીસ રાખેલ છે.
બરાબર છે. વચ્ચે જે છે આંબાનું વાવેતર છે. હવે ખાસ આની અંદર જે છે આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
એમાં ડીએપી નાખેલ છે, બીજું એક કે ખાતર નાખેલું નથી. અને આ જે તારીખે અત્યાર સુધીમાં છઠ્ઠી વખત પી વન અમારે વપરાશ થઈ છે.
હા, આપણે જે અમારી પ્રોડક્ટ આવે પી વન એને છ વખત આપણે ઉપયોગ કરેલો છે.
હા, છ વખત છ વખત યુઝ થયેલ છે.
બરાબર છે. હવે બીજો ખાસ તમારી પાસે એ જાણવાનું છે કે આપણે અહીંયા વરસાદની કેવી પરિસ્થિતિ હતી આપણે?
વરસાદના અહીંયા ઝાપટા વારંવાર અને પવન આવવાથી થોડા ઘણા પાન ખર્યા છે, પણ એક હરગવો અમારે પડી ગયો કે નુકસાન થયું હોય એવું થયું નથી.
હા હા હા, બરાબર.
અને પીળા પાન થોડા ઘણા હરગવાને પડ્યા છે.
ખેડૂત મિત્રો, કે અહીંયા જે છે સતત વરસાદના હિસાબે જે છે આપણા અમારા એરિયામાં સારો એવો વરસાદ પડેલો છે, તો એના હિસાબે જે છે આપણે જે બીજા ખેડૂતો છે એની સરખામણીમાં આપણો સરગવો કેવો છે આપણે?
આ સરગવો સારો જ છે અને ફરીથી ફ્લાવરિંગ થવા માંડ્યું છે.
હા,
અને અગાઉ હતું એ ઘણું ખરું આ વરસાદના હિસાબે ખરી ગયું છે, થોડા ઘણા પાને ખર્યા છે, પણ સરગવો સારામાં સારો છે.
અગાઉ ફ્લાવરિંગ સારું હતું આપણે. હા હા, ફરી પાછો આપણે વરસાદ વહી ગયા પછી પી વનનો આપણે આની અંદર છંટકાવ કર્યો આપણે.
ચાલુ વરસાદે પણ જ્યારે દવા છંટકાવ એવું હોય ત્યારે અમારો દર પંદર દિવસે અમે આનો છંટકાવ શરૂ કરીએ છીએ.
હા,
અને તારીખ અમે તારીખ લખી રાખીએ છીએ કે આ તારીખથી આ તારીખ દર પંદર તારીખે અમે પી વનનો યુઝ કરીએ છીએ.
ટૂંકમાં આપણે વરસાદ આવ્યો એ પહેલાં તમે છંટકાવ કર્યો. હા, બરાબર છે. હવે વરસાદ આવ્યો તેમ છતાંય આપણા સરગવા ઉપર કંઈ અસર નથી ને આપણે?
ના, કોઈ અસર થઈ નથી.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આજની સ્થિતિ આપણને ખ્યાલ છે કે સમગ્ર ગુજરાતમાં જે છે જ્યાં મુખ્યત્વે સૌથી વધારે જે વાવેતર થયું એવા કચ્છ અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે છે સરગવાના પાક ઉપર માઠી અસર થઈ છે. હવે આપ જોઈ શકો છો કે આપણે છ વખત જે છે લીંબાભાઈએ પી વન વાપર્યું, એના હિસાબે આપણા સરગવા ઉપર કોઈ અસર થઈ નથી એની અંદર.
આમાં ફાયર પ્લસ જે અમે વાપર્યું છે એટલે તમે આ પાનમાં ત્યાંય પણ એક કાણું કે ઓલું હળો નહીં જોઈ શકો, કારણ કે ફાયર પ્લસથી જે ઈળ્યું કે કોઈ બીજી જીવાત લાગી નથી.
હા, ઈયળ માટે. હા, બરાબર છે.
અને ફ્લાવરમાં પણ તમે એકદમ વ્હાઈટ ફ્લાવર છે, નથી એમાં કોઈ પણ ડાઘ કે કાંઈ ઓલું, કારણ કે એનીથી ફાયર પ્લસથી એમાંય વાપર્યું છે અને મગફળીમાં વાપર્યું.
હા હા
મગફળીમાં મોટામાં મોટી ઈળી હોય તે પણ અમારે મરી ગઈ છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ફાયર પ્લસ જે છે ઈયળનાશક દવાઓ છે, જેનો જે છે લીંબાભાઈ એની અંદર ઉપયોગ કરેલો છે. આપણે પી વન જે છે તે કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે?
ચાલીસ એમએલ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી ભલામણ પ્રમાણે જે છે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલો છે. હવે લીંબાભાઈ, હવે આપણે એની અંદર શીંગો જોવા મળે છે આપણા સરગવામાં?
સિંગનો પાક ઘણો બેસી ગયો હતો, પણ આ વરસાદના હિસાબે ઘણો ખરી ગયો છે અને કાળી પડી ગઈ છે.
હા હા
આમાં ઘણી દેખાય છે, પણ એ જે જૂનો ફાલ છે ને એ છે ને હવે નવો આવે ત્યારે ખરો.
હા, બરાબર છે. હા, બરાબર છે. હવે આ નવો જે છે ફ્લાવરિંગ ખેડૂત મિત્રો શરૂ થઈ ગયું છે એની અંદર. બીજો ખાસ ખેડૂત મિત્રો કે આવા સમયે આવો જે સરગવો આપણે જોવા મળે એ જે છે ભાગ્યની વાત છે, કારણ કે આજે છે સરગવાના પાક ઉપર છે ખૂબ જે છે નુકસાની આવેલી છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે હવે વરસાદ વયા ગયા પછી જે છે એક ખૂબ સારી જે છે દવા આવે છે, ટર્ફ કરીને આવે છે, સ્વાલ એગ્રોનું જે ફૂગનાશક આવે, તો એ જે છે લીંબાભાઈ લાવેલા છે. તમે આ જે છે અને આનું રિઝલ્ટ ખૂબ ખેડૂત મિત્રો સરગવાના પાકમાં સારામાં સારું મળે છે. તમે આ ટર્ફ છે ક્યાંથી લાવેલા છો?
આ ટ્રફ પહેલી વખતે હું પાલીતાણા એગ્રો સર્વિસ સેન્ટરમાંથી લાવ્યો હતો અને એ વાવાઝોડા પહેલાં, ત્યારે જે મારા લીંબુ બહુ સરસ અને સારા થઈ ગયા હતા, પણ આ વાવાઝોડામાં વહી ગયા.
હા હા હા
પછી આ ટ્રફ ત્યાંય કરતાં પાલીતાણામાં કે ભાવનગરમાં તપાસ કરતાં મળ્યું નથી ને અમદાવાદમાં તપાસ કરી તો મળ્યું નથી.
હા,
પણ આ ટ્રફ મને સુરત વિનાયક એગ્રો છે વરાછા રોડ ઉપર, ત્યાંથી મળ્યું છે.
એગ્રો ક્યાંથી?
અને આનો યુઝ મેં કર્યો હતો લગભગ આઠ વર્ષ પહેલાં, અને આજે મને એ પાછું ફરીને મળ્યું છે સુરતથી.
બીજો ખા હા,
અને હવે આ ટ્રફ એટલું બધું ગુણકારી અને એટલું બધું વિકાસ થાય છે ગમે તે ઝાડવાનો કે એનો, એટલે આ ટ્રફ હવે શ્રી રામ એગ્રોમાં મળતું થશે.
બરાબર, પાલીતાણા.
પાલીતાણા ભાવનગરમાં તપાસ કરી, અમદાવાદમાં કરી, ત્યાંય નથી, સુરતમાં મળ્યું.
હા,
અને આ મેં ટ્રફનું મંગાવ્યું છે અત્યારે શ્રી રામ એગ્રોમાંથી બે કિલા, અને થોડા દિવસમાં આવશે.
બરાબર છે.
અને આ થોડુંક મોંઘું પડશે, પણ એની સામે રિઝલ્ટ અને પ્રમાણ પણ જે સાફ પાવડર કરતાં ઓછું નાખવું પડે છે, અને આનું રિઝલ્ટ બહુ સરસ આવે છે.
હા, બરાબર. હા ખેડૂત મિત્રો, ખાસ ટર્ફ છે એ ફૂગનાશક આવે છે અને અત્યારે જે છે વરસાદ પછીની કન્ડિશનમાં જો તમારે સરગવામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો આપણે ટર્ફ છે એ ઉત્તમ દવા છે. ટર્ફ છે, આપણે કેવિએટ છે, ટાટા કંપનીનું તાકાત આવે, રોકો પાવડર છે, આ બધા જે છે સ્ટાન્ડર્ડ જે બેઝ ઉપરના જે છે બધા ફૂગનાશકો છે. તો બીજું ખાસ ખેડૂત મિત્રો, પી વન અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. આપણે ઓરિજિનલ જે આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, કારણ કે આજે છે ખૂબ સારા છે. દરેક પાકની અંદર જે છે રિઝલ્ટ મળતા એની અંદર થઈ ગયા છે. આપણે રમેશભાઈ, આપણે અન્ય ખેડૂત મિત્રો કરતાં આ સરગવો કેવો લાગે છે?
બધા કરતાં સરગવો સારો છે આ, અને બીજા સરગવા બધા પીળા પડી ગયા છે અને આ સરગવામાં પી વન છ વખત વાપર્યા પછી આ સારો જ રહ્યો સ્ટેટ સુધી એમ.
હા, અને જે વરસાદ વહી ગયા પછી શું બધા પરિણામ અત્યારે જે સરગવામાં કેવા દેખાય છે બધે?
અત્યારે બીજે બધે તો પીળા જ બતાવે છે, પાન બધા ખરી ગયા છે અને અહીંયા પણ પાન ખર્યું નથી, કોક સરગવામાં બતાવે છે પીળું પાન, પણ આ દવાના કારણે ઓછું ખર્યું છે, પી વન દવાના કારણે.
હા, બરાબર છે, બરાબર. ખેડૂત મિત્રો, પી વન જે છે સરગવા પાક પાક માટે જે છે ઉત્તમ દવા છે, કારણ કે આજે ગુજરાતભરમાં આપણને ખ્યાલ છે કે વરસાદના હિસાબે છે સરગવામાં મોટા પાયે જે છે અસર થઈ છે. પણ આપણે આ સરગવાના પાકમાં જોઈ શકો આપણને કોઈ જગ્યાએ આવો જે છે અસર થયેલી દેખાતી નથી. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર છે, જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવે અથવા તો મંગાવવો હોય તો ચોક્કસ સંપર્ક કરજો. ખેડૂત મિત્રો, ટર્ફ જે છે સ્વાલ કંપનીનો જે છે આવે છે.